ઈદુલ અઝહા નિમિત્તે કુરબાની માટે લઈ જવામાં આવતા પશુઓ જેમ કે બકરા, ઘેટા, પાડા અને અન્ય પશુઓને કાયદેસર રીતે હેરફેર કરવા દરમિયાન કેટલાક કથિત ગૌરક્ષકો અને કટ્ટરપંથી સંગઠનો દ્વારા દબાણ કરવામાં આવી રહ્યું છે. આવા બનાવો સામે દક્ષિણ ગુજરાત મુસ્લિમ સમાજે રેન્જ આઈજી સુરત સમક્ષ રજૂઆત કરી છે. સમાજના પ્રતિનિધિ મંડળે રેન્જ આઈજી ઓફિસ ખાતે આ બાબતે લેખિત આવેદનપત્ર આપ્યું હતું અને ગુનાઓ પર તાત્કાલિક અને કડક પગલાં લેવા માંગણી કરી છે. ઈદુલ અઝહા નિમિત્તે કુરબાની માટે પશુઓની હેરફેરના મુદ્દે સમસ્યા ઊભી થઈ છે. કાયદેસર રીતે પશુ લઈ જનાર મુસ્લિમ સમાજના લોકોને કેટલાક કથિત સંગઠનો દ્વારા ત્રાસ આપવામાં આવી રહ્યો છે. બકરા, ઘેટા, પાડા સહિત કુરબાનીના પશુઓને લઈ જતા વાહનોને રસ્તામાં રોકીને કથિત ગૌરક્ષકો દ્વારા પ્રશ્નો પૂછવા, લોકોએ ધમકી આપવી અને અમુક કિસ્સાઓમાં ફિઝિકલ એટેક તેમજ ધમકી આપી પૈસા પડાવવાના બનાવો નોંધાયા છે. આ ઘટનાઓમાં સામેલ કેટલાક તત્વો ધાર્મિક તણાવ ઊભો કરવા પ્રયાસ કરી રહ્યા હોવાનું મુસ્લિમ સમાજનો આક્ષેપ છે. દક્ષિણ ગુજરાતના મુસ્લિમ સમાજના પ્રતિનિધિ મંડળે સુરત સ્થિત રેન્જ આઈજીને આવેદનપત્ર આપી આ ગંભીર બનાવો સામે કડક પગલાં ભરવાની માંગ કરી છે. અમે કોઈ પણ વિવાદ કે તણાવ નહીં કરીએ, પણ અમારા ધાર્મિક અધિકારો અને કાયદેસર વ્યવહારમાં જે તકલીફ ઊભી થઈ રહી છે તેના માટે તાત્કાલિક કાર્યવાહી જરૂરી છે.
આજ રોજ દક્ષિણ ગુજરાત મુસ્લિમ સમાજ વતી અમે અહીંયા મુખ્યત્વે રજૂઆત કરવા આવ્યા છે રેન્જ આઈજી શ્રીના જે ચાર્જમાં છે સુરત શહેરના જોઈન્ટ પોલીસ કમિશનર શ્રી વબાંગ જમીર સાહેબને. રજૂઆતનો મુખ્ય હેતુ એ છે કે તારીખ 6 જૂનથી લઈને 10 જૂન સુધી મુસ્લિમ સમાજનો પવિત્ર ઈદુલ અઝહા તહેવાર છે, બકરી તહેવાર છે, જેમાં ઘેટા, બકરા અને પાડાની કુરબાની કરવામાં આવે છે અને એ સુરત અને સુરતથી દક્ષિણ ગુજરાતના જે સ્ટેટ હાઈવે છે કે નેશનલ હાઈવે છે એના દ્વારા મુંબઈ ઘણા જાનવરોની અહીંથી ટ્રાન્સપોર્ટ દ્વારા અવર જવર થાય છે. હવે આ કામ જ્યારે થાય છે જ્યારે સુરતની બહારના મહારાષ્ટ્ર હોય, ઉત્તર ગુજરાત હોય કે રાજસ્થાન જિલ્લાઓમાંથી ઘણા જાનવરો અહીંયા આવી રહી છે, પ્રાણીઓ પશુઓની અવર જવર થતી હોય તો એને અટકાવવાનું કામ હાલમાં કથિત ગૌરક્ષકો અને ભગીની સંસ્થાના કાર્યકર્તાઓ કરી રહ્યા છે. એ રીતસર કાયદો વ્યવસ્થા હાથમાં લઈને જાણે એ જ પોલીસ છે, એ જ કાયદો છે, એ જ ન્યાયાધીશ છે એવી રીતે જે ગાડીઓ વાહનોને અટકાવી રહ્યા છે, જો હુકમી કરી રહ્યા છે, એમની સાથે અમાનવીય અત્યાચાર કરી રહ્યા છે અને ઘણા કિસ્સામાં તો એ લોકો ડ્રાઈવર અને કંડક્ટરો પાસેથી પૈસાની ઉઘરાણી પણ કરી રહ્યા છે, એવા બનાવો પણ સામે આવ્યા છે. જાણે પોલીસ તંત્ર એમને પરવાનો આપી દીધો હોય, સરકારે એને પરવાનો આપી દીધો એ રીતે કાર્યવાહી કરી રહ્યા છે. એમની કાર્યવાહીથી તો ખરેખર પોલીસ તંત્રને પણ શરમ આવી જોઈએ અને એમને પણ નાલિશી થવી જોઈએ કે જે કામ પોલીસે કરવું જોઈએ એ કામ આ કથિત ગૌરક્ષકો કરી રહ્યા છે કાયદો હાથમાં લઈને. અમારી એટલી જ માંગણી છે કે જે અમારા કુરબાનીના જાનવરો આવતા હોય, પોલીસ જો એને ડિટેન કરે, પોલીસને જેમ લાગે કે આમાં ખોટું છે, ગેરકાયદેસર છે તો પોલીસ કાર્યવાહી કરે, એમાં અમને ક્યારેય કોઈ વાંધો નથી. પણ કથિત ગૌરક્ષકો જે કાયદો હાથમાં લઈને જે પ્રમાણે અત્યાચાર ગુજારી રહ્યા છે એની સામે અમને માનવો છે અને જે પ્રમાણે લોકો કાયદો વ્યવસ્થા હાથમાં લઈને કાર્યવાહી કરી રહ્યા છે એની સામે અમને વાંધો છે. એ વાંધા સાથે અમે પણ લોકોની ધાર્મિક લાગણી સમજીએ છીએ. જો ગાય કે ગૌવંશ કોઈ લાવતો હોય તો પોલીસે એમાં ખરેખર કડક અને કાયદાકીય કાર્યવાહી કરવી જોઈએ, દાખલારૂપ કાર્યવાહી કરવી જોઈએ, એ પણ અમે ઈચ્છીએ છીએ. પરંતુ એનો મતલબ એ નથી કે ગૌરક્ષકો જ બધું કાયદો હાથમાં લઈને જોખમી કરે અને અમાનવીય અત્યાચાર કરે. અમારી એટલી જ વિનંતી છે પોલીસ તંત્રને કે આવા કથિત ગૌરક્ષકો સામે કડકમાં કડક કાર્યવાહી કરે કે જેઓ કાયદો હાથમાં લઈ રહ્યા છે, એમની સામે પણ કાનૂની રહે કાર્યવાહી કરવી જોઈએ. એ માંગણી સાથે આજે દક્ષિણ ગુજરાત મુસ્લિમ સમાજના સૌ આગેવાનો અહીંયા રજૂઆત કરવા આવ્યા છે.